છે આપણે ભૈરવ ગામ. હા, એ તાપીન કાંઠે ટાઢામાં આવે તો ખરા જ ને. હા, જોયું?
વાહ, સંજયભાઈ, વાહ.
કાળું, વાહ. બબીતાજીને લાવ્યો હોત ને તો આ કાદવમાં લઈ જઈને એક તારું શૂટિંગ ઉતારે.
આ ક્યાં છીએ આપણે, સંજયભાઈ?
આ આપણે કામરેજ ગામનો અહીંયા ઓવારો હે.
હા હા
ત્યાં અહીંયા મોજ માણવા આવ્યા છે.
અહીંયા
જમવાનું તૈયાર થાય છે ત્યાં સુધી અહીંયા આપણે
ઓવારાની ખાસ શું છે?
ઓવારાની ખાસિયત એ છે કે થોડી વાર 5 મિનિટ ટાઈમ પાસ થાય, બીજું આમાં કાંઈ હોય નહીં નવીન. બીજું આમાં કાંઈ નવીન હોય નહીં, સમજ્યા? આ જૂનું ગામનો ઓવારો કહેવાય, જૂનો આમ.
આમ સાફ સફાઈ જેવું કરવું પડે એવું લાગતું નથી.
સાફ સફાઈ ને એ તો બધું હવે બધું હાયલા જ રાખવાનું છે, સાફ સફાઈ ને એ બધું તો.
થોડુંક આમાં બધું સરકાર ને કોર્પોરેશન ધ્યાન દે તો કિનારો બહુ મસ્ત બનાવ્યો છે.
આમાં એવું છે કે આમાં કોઈ કોઈ ઉપર કાંઈ નખાય એવું છે નહીં. ચાલુ કરી દો સફ કરવાનું તો સાફ થાય, બાકી આમાં કાંઈ વાતું કર્યા થાય નહીં કાંઈ.
મારો
સરકારે આપણે છે ને પબ્લિકે આપણે છે, બધું આપણે જ છે.
બહુ સાચી છે.
બસ જો બેટા, આટા મારી જો.